આ વડનગરનું શર્મિષ્ઠા તળાવ એક ઐતિહાસિક ધરોહર છે અને જે આવા બધા ઐતિહાસિક ધરોહરના કારણે આજે વડનગર પુરાતત્વ નગરી આજે હેરિટેજ નગરી તરીકે પણ વિશ્વમાં ઓળખાઈ રહી છે. પણ આજે આપણે જોઈએ છીએ કે અહીંયા કેટલા પણ પ્રશાસન જેને પણ જવાબદારી સોંપી છે તે જવાબદારીમાં નિષ્ફળ જાય છે. તેનું કારણ એ છે કે આટલા ચોક્કસ હોવા છતાં પણ જનાવરો તલાવમાં કેવી રીતના કોણ મરેલા જનાવરો નાખી જાય છે એ પણ એક વિચારવા જેવો પ્રશ્ન છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને વિકાસ એટલો બધો કર્યો છે, પણ નીચેનું જે વહીવટતંત્ર છે એ વડનગરના અંદર નિષ્ક્રિય હોય તેવું દેખાઈ રહ્યું છે. આના માટે ઝડપીમાં ઝડપી યોગ્ય પગલાં લેવા જોઈએ અને સિક્યુરિટીને પણ ચોખ્ખું ગણિત આપવું જોઈએ કે અહીંયા રાતના નોકરી કરો છો તો જાગવું પડે અને તલાવમાં માછલીઓ પણ ના પકડાવી જોઈએ કે આવી કોઈ પણ સમસ્યાઓ ગંદકીની ના થવી જોઈએ. કેમ કે સ્વચ્છ ભારત મિશનના અભિયાનના ભાગરૂપે નરેન્દ્રભાઈ સાહેબશ્રી બહુ જ ભાર મૂકે છે, તેવું દરેક પ્રશાસનના લોકોને આ વિષય ઉપર વિચારવું જોઈએ. ટુરિઝમે પણ આની નજર રાખવી જોઈએ અને જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે તેને સૂચન પણ કરવું જોઈએ. કેમ કે આ તલાવની પવિત્રતા લગીર પણ અપવિત્ર થાય તો લગીર પણ ચલાવી લેવું વડનગરના લોકોએ અને પ્રશાસને સો ટકા વિચાર કરવો જોઈએ. આ વડનગર શર્મિષ્ઠા તળાવ છે, જેની ઇતિહાસોની વાતો તો થઈ રહી છે. એટલે આ છે રિવરફ્રન્ટ. આના ઉપર કેટલા પણ વોચમેનો ટુરિઝમ વિભાગ મૂકે છે, પણ જુઓ કમનસીબી, અહીંયા ગાય, વાછરડા એવું બધું જે બી જનાવર હોય, હવે લોકો રાતના છાનામાના આ તલાવમાં નાખી જાય છે. એના કારણે અત્યારે દુર્ગંધ પણ મારતી હોય છે. દેખો, આ એક મોટી ગાય છે, એનું હાડ પિંજર છે. આ કોઈ વાછરડાનું બચ્ચું છે, આ ચાલી રહ્યું છે.